કોરોના બાદ હવે વિશ્વભરમાં નવી બીમારીનું જોખમ વધ્યું છે. એક રિસર્ચમાં સુપરબગ્સની બીમારી અંગે મોટો ખુલાસો થયો છે, જે અનુસાર આગામી પચીસ વર્ષમાં વિશ્વભરમાં આ નવી બીમારીથી આશરે ચાર કરોડ લોકો મૃત્યુ પામશે. આ બીમારીને અત્યારથી કાબૂમાં ન કરવામાં આવી તો મુશ્કેલીઓ વધી શકે છે. સુપરબગ્સને એમઆર નામ આપવામાં આવ્યું છે. લેન્સેટ જર્નલના રિપોર્ટમાં જણાવ્યું છે કે ઓગણીસો નેવુંથી બે હજાર એકવીસ દરમિયાન આ સુપરબગ્સથી દસ લાખથી વધુ લોકોના મોત થયા હતા. મહત્વનું છે કે સુપરબગ્સ એ એક પ્રકારના બેક્ટેરિયા અથવા પેથોજન્સનો સમૂહ છે, જે એન્ટીબાયોટિક્સ માટે પ્રતિરોધક બની ગયા છે, જેથી તેની સારવાર કરવી ખૂબ મુશ્કેલ બને છે. રિસર્ચ મુજબ આ બીમારી એટલી ગંભીર હશે કે તેના પર દવાઓની અસર નહીં થાય. બીજી તરફ રાહતના સમાચાર પણ મળ્યા છે કે છેલ્લા થોડા સમયથી નવજાત બાળકોમાં આ ચેપ લાગવાની શક્યતા ઘટી ગઈ છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.